રશિયન તેલની ખરીદી બદલ ભારત પર જકાત વધાર્યા બાદ અમેરિકાના વધુ પ્રતિબંધોના સંકેત આપ્યા. ભારતીય માલ સામાન પરની આયાત જકાત વધારીને 50% કર્યાના એક દિવસ બાદ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બુધવારે વધુ આકરા પગલાંના સંકેત આપ્યા છે. રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારતને દંડિત કર્યા પછી તેમણે જણાવ્યું કે અમેરિકા અન્ય દેશો, જેમાં ચીનનો પણ સમાવેશ થઈ શકે છે, તેમની સામે પણ ગૌણ પ્રતિબંધો લાદી શકે છે. વ્હાઇટ હાઉસ ખાતે પત્રકારો સાથેની વાતચીતમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પને જ્યારે પૂછવામાં આવ્યું કે ચીન જેવા અન્ય દેશો પણ રશિયા પાસેથી તેલ ખરીદી રહ્યા છે, તો માત્ર ભારતને જ શા માટે નિશાન બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે તેમણે જવાબ આપ્યો, હજુ તો માત્ર 8 કલાક જ થયા છે, જોઈએ શું થાય છે. તમે હજી ઘણા ગૌણ પ્રતિબંધો જોશો. તેમણે સ્પષ્ટપણે કહ્યું, આવું થઈ શકે છે. હું હજી કહી શકતો નથી, પણ અમે ભારત સાથે આમ કર્યું છે. અમે સંભવતઃ બીજા બે દેશો સાથે પણ આવું કરી રહ્યા છીએ, જેમાંથી એક ચીન હોઈ શકે છે. અમેરિકાના આ કડક વલણ સામે ભારતને તીવ્ર પ્રતિક્રિયા આપી છે. ભારતના વિદેશ મંત્રાલયે આ વધારાની જકાતને અયોગ્ય, ગેરવ્યાજબી અને અતાર્કિક ગણાવી છે અને ભારપૂર્વક જણાવ્યું છે કે નવી દિલ્હી પોતાના રાષ્ટ્રીય હિતોના રક્ષણ માટે તમામ જરૂરી પગલાં લેશે. ભારતે સ્પષ્ટ કર્યું છે કે તેની તેલની આયાત બજારના પરિબળો અને દેશના 1.4 અબજ લોકોની ઉર્જા સુરક્ષાના વ્યાપક ઉદ્દેશ્ય પર આધારિત છે.
10 to 12 day deadline on Russia.
What does China facing potential secondary sanctions for purchase of Russian oil?
Yeah.
Them having that tariff or sanction rather or not hinges on what going forward?
It may happen. I mean, I don't know. I can't tell you yet, but I can. We did it with India. We're doing it probably with a couple of others. One of them could be China.